જો અહીંથી સામેથી ગિરનારના દર્શન થાય, આ બાજુથી બધું જુનાગઢ સિટી. તો દોસ્તો, આપણે છીએ જુનાગઢની સફરે, આ છે જુનાગઢનો રસ્તો. તો આપણે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે સ્વામિનારાયણ મંદિર તરફ. ત્યાં દર્શન કરી લઈએ સ્વામિનારાયણ મંદિરના. તો હાલો, જુનાગઢથી આપણે આગળ જઈએ છીએ ધીરે ધીરે. હવે તો આપણે સામો દેખાય ગિરનાર ડુંગર છે, જે ભગવાન ગિરનારી બેઠા છે ત્યાં. આપણે હવે જઈએ છીએ ધીરે ધીરે સ્વામિનારાયણ મંદિર તરફ. તો હાલો દર્શન કરીએ સ્વામિનારાયણ ભગવાનના. હાલો ધીરે ધીરે આગળ હાલીએ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો, મજામાં? તો તમને એમ થતું હશે હું ક્યાં છું, તો હું છું અત્યારે આજે સ્વામિનારાયણ મંદિર જુનાગઢમાં અને આપણે દર્શન કરી રહ્યા છીએ મંદિર પરિસરની. તો તમને બધું દેખાડું મંદિર પરિસર. તો હાલો આપણે બાજુમાં છે, પાછળ ગિરનાર છે અને આ બાજુ છે સ્વામિનારાયણ મંદિર, તો એના દર્શન કરીએ. હાલો તો સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીએ. પાછળ છે આખા આખું ગ્રાઉન્ડ છે. બધાને જય શ્રી કૃષ્ણ. અને આપણે અત્યારે છીએ જુનાગઢ સ્વામિનારાયણ મંદિરે. તો હું તમને દર્શન કરાવું સ્વામિનારાયણ મંદિરના. તો અત્યારે આપણે સ્વામિનારાયણ મંદિર પરિસરમાં છીએ, આટા મારી. જો આ સ્વામિનારાયણ મંદિરનું પરિસર છે, એટલે એના પરિસરમાં આપણે આટા મારી છે ટાણે. હાલો ઓની પરથી ધીરે ધીરે આપણે આગળ વધતા જઈએ ને દર્શન કરી આવીએ. અહીંથી અંદર જવા હે. જો અહીંથી તમને મંદિર દેખાય છે, સ્વામિનારાયણ વિદ્યા મંદિર કે સંકલ્પ ને એવું બધું લખેલું હોય એમાં મંદિરનો. જો અહીંયા સ્વામિનારાયણ મંદિર છે આપણે. બરોબર સંધ્યા ટાણું છે અત્યારે. જો અહીંથી સામેથી ગિરનારના દર્શન થાય, આ બાજુથી બધું જુનાગઢ સિટી. હાલ આપણે મંદિર બાજુ જઈ. ભગવાન શંકરનું મંદિર છે, અહીંયા રામ મંદિર.
અહીંયા છે પ્રમુખ સ્વામીનું મંદિર. અને હજી આગળ આપણે હાલતા જઈએ તો બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનું એ મંદિર છે અહીંયા. આ બાજુ શાસ્ત્રીજી મહારાજનું મંદિર છે અહીંયા. આ બાજુ છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનું એ મંદિર છે. એટલે આ બધું અહીંયા આખું આખું મંદિર છે પરિસર. જો કેવું સરસ રીતે આખે આખું બનાવવામાં આવેલું છે, બહુ મસ્ત મજાનું સ્વામિનારાયણ મંદિરમાં. અને આની ફૂલ વાટિકા અને બધું અહીંથી આખે આખું આગળનો ભાગ છે, ઓની રસ્તો આવી જાય. અને સરસ રીતે આ બધું જો કોતરણીવાળું છે, ફૂલે ફૂલ બનાવવામાં આવેલું છે, જમાવટવાળું, બાકી ઘટે નહીં એવું. આ મંદિરની પાછળની ભાગ છે અહીંયા, ત્યાં સરસ મજાનું આવું કોતરણીવાળું બનાવવામાં આવેલું છે, બહુ સારું એમ કામ. અહીંથી આ બાજુ જુનાગઢ ગિરનાર દેખાય, આ બાજુથી સ્વામિનારાયણ મંદિરનો આ બાજુનો પાછળનો ભાગ છે આવડો. અહીંયા બહુ કલા કોતરણી ફૂલઝાડની છે, બહુ સારી બનાવેલી છે. જો આમ જો આની કરી બનાવ્યું છે કોતરણીવાળું. આ બધું ગિરનાર આવી ગયું. અને આ બાજુ મંદિરનું મુખ્ય શિખર ને બધું આ બધું એવું છે. તો આખે આખું આવડું આ મંદિરનું કમ્પ્લીટેડ પરિસર શણગારેલું સજાવેલું. જો આની પરથી સેટ માંડીને આ બાજુથી માંડીને અને આની પર આપણું આ મંદિર, ત્યાંથી આ બાજુથી બધી જગ્યાએ છે, ત્યાંથી આખે આખું મંદિરનું છે પરિસર છે. અને સંધ્યા ટાણું અત્યારે થઈ ગયું. હાલો ધીરે ધીરે આપણે હાલશું અને ધીરે ધીરે આપણે આવેલા જઈએ મોની જોઈએ. પેલા અહીં દર્શન કરતા જઈએ નીચે છે અહીંયા મંદિરના.
અહીંયા છે ને આવડું આ પ્રદર્શન છે, કોની પરથી માંડીને છે કે આ બાજુ જો સિંહ છે એ જંગલનું પાણી પીતા હોય ને આમ, કારણ કે જુનાગઢ તો સિંહની ભૂમિ છે, એટલે અહીંયા સિંહના દ્રશ્યો પેલા દેખાડ્યા. જો આ પાણી કેમ પીતા હોય એમ લાગે. આ બાજુ મંદિરનું જે છે એ મુખ્ય દર્શન થાય એવું. આ બાજુ ગુફા જેવું કંઈક બનાવ્યું છે, પથ્થરોનું ને એનું આખું આખું કોતરણી વાળું બધું બનાવ્યું છે. જુઓ જો સિંહનું ને એવું છે બધું. ફરવાલાયક સ્થળ છે સ્વામિનારાયણ મંદિર, દર્શન કરવા આવો ક્યારેક. એટલે આવું બધું છે. હાલો હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. નીકળ થઈ બાજુ જો કોતરણી કેમ બાકી મસ્ત સરસ મજાની. જો આની કોરથી બધે આ બાજુ મંદિર પરિસર સરસ રીતે શણગાર્યું છે. આ બાજુથી માંડીને છે કોલી બાજુ લઈ લે તમે, બહુ મજા આવે છે સ્વામિનારાયણ મંદિરે. તો મારો ક્યારેક જુનાગઢના. હાલો હવે પાર્કિંગ બાજુ થઈને આપણે ગાડી લઈને હવે ઘરે. દર્શન કરી લીધા સ્વામિનારાયણ મંદિરના. હવે અહીંથી હવે બહાર નીકળવાનો ગેટ આવી ગયો. ઓલી બાજુથી તમે દર્શન કરી શકો. અહીંથી આમ તમે જો ગાડીઓ ઘણી બધી પડી છે અને આપણી ગાડી લઈને ઘરે. આખું આખું મંદિરનું જો પરિસર, તમને દર્શન કરવાની મજા આવી છે તો કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખજો. હાલો તો મળીશું દોસ્તો હવે નવા બ્લોગમાં. તો હાલો રામે રામ, મળીશું કાલે.